હેલો બધા, અમારી ચેનલ પર પાછા આવવાનું સ્વાગત છે, જ્યાં અમે મહત્વપૂર્ણ આરોગ્ય વિષયો પર પ્રકાશ પાડીએ છીએ. આજે અમે એક લોકપ્રિય આરોગ્ય મિથકને તોડી રહ્યા છીએ: શું વિટામિન્સ લેવાથી stroke ટાળી શકાય? આ એવો પ્રશ્ન છે જે ઘણા બધાએ પોતાના આરોગ્યનું નિયંત્રણ લેતી વખતે વિચાર્યો હશે. પરંતુ જેમ અમે જોવાના છીએ, જવાબ એટલો સીધો નથી જેટલો કેટલાકે આશા કરી હશે. stroke ત્યારે થાય છે જ્યારે મગજના કોઈ ભાગને લોહીની પુરવઠો અવરોધિત થાય છે કે લોહી વહેવું બંધ પડે છે. જોખમના ઘટકોમાં ઉચ્ચ રક્તદાબ, ધૂમ્રપાન અને ડાયાબિટીસ જેવી બાબતો સામેલ છે. તો વિટામિન્સનું સ્થાન આ ચિત્રમાં ક્યાં ફિટ બેસે છે? કેટલાક કહે છે કે વિટામિન બી અને એન્ટીઓક્સિડન્ટ જેવા કે વિટામિન સી અને ઈ stroke નિવારણની કુંજી છે. આ વિટામિન્સને તેમની stroke જોખમને ઘટાડવા જોડાયેલ ઘટકો, જેમ કે હોમોસિસ્ટિનના સ્તરો અને ઓક્સિડેટિવ તણાવને ઘટાડવામાં તેમની ભૂમિકાઓ માટે સંશોધન કરાયું છે. જો કે, પુરાવા તે સર્વોત્તમ રીતે મિશ્ર છે. જ્યારે કેટલાક અભ્યાસોએ સંભવિત લાભોની સંભાવના બતાવી છે, ઘણા મોટા પ્રમાણમાં ક્લિનિકલ પરીક્ષણોએ શોધ્યું છે કે વિટામિન સપ્લિમેન્ટ્સ સ્ટ્રોકના જોખમને મોટે ભાગે ઘટાડતા નથી. આનું મહત્વનું બિંદુ આવે છે: કોઈપણ વિટામિન સપ્લિમેન્ટ અસ્વાસ્થ્યકર જીવનશૈલીની અસરોને ઉલટી ન કરી શકે અને રક્તદાબ સંચાલન, સંતુલિત આહાર, સક્રિય રહેવું અને ધૂમ્રપાન ન કરવું જેવા સિદ્ધ લાભોની જગ્યાએ ન લઈ શકે. આ stroke નિવારણના મૂળભૂત તત્વો છે. તો અમે શું કરવું જોઈએ? સૌપ્રથમ, ફળો, શાકભાજી, સંપૂર્ણ અનાજ અને દુબળા પ્રોટીન્સથી ભરપૂર આહાર પર ધ્યાન કેન્દ્રિત કરો. નિયમિત રીતે કસરત કરો, તમારા રક્તદાબ અને કોલેસ્ટ્રોલ પર નજર રાખો અને જો તમે ધૂમ્રપાન કરો છો તો તે છોડવા માટે મદદ માંગો. દારૂ, તેને મર્યાદિત રાખો. વિટામિન્સ એક સ્વસ્થ આહારને પૂરક બની શકે છે, ખાસ કરીને જો તમે કોઈ ચોક્કસ પોષક તત્વોમાં ઉણપ ધરાવતા હોવ તો, પરંતુ તેઓ stroke નિવારણ માટેનો એકલો ઉપાય નથી. આ બધું મોટી તસવીર વિશે છે, એવા વિકલ્પો બનાવવા જે સંપૂર્ણ હૃદય અને મગજના આરોગ્યને ટેકો આપે છે. સમાપનમાં, વિટામિન્સ લેવાથી stroke ટાળી શકાય છે તેવું માનવું એક સરળીકૃત વિચાર છે.
સાચું stroke નિવારણ આરોગ્યની એક સંપૂર્ણ પદ્ધતિ વિશે છે, જોખમ ઘટકોને સંચાલન કરવું અને સ્વસ્થ જીવનશૈલીની પસંદગીઓ કરવી. ચાલો એવી વસ્તુઓમાં અમારો પ્રયાસ મૂકીએ જે ખરેખર કામ કરે છે અને શોર્ટકટ્સ પર નિર્ભર ન રહીએ. તમારા આરોગ્ય માટે હંમેશા સંતુલિત અને સૂચિત પદ્ધતિ શ્રેષ્ઠ છે. યાદ રાખો, જ્ઞાન શક્તિ છે. તમારું આરોગ્ય તમારી સંપત્તિ છે અને હવે પગલું ભરવું તે તમારી ભાવિની જીત છે. વિડિયો જોવા બદલ આભાર અને અમારી સાથે જોડાઈને વધુ આરોગ્ય સંબંધિત ટિપ્સ માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આવતી વિડિયોમાં જોઈશું.